મિત્રો, પ્રકૃતિ રસ ઔષધિ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું તમને નાગદમનની વિશે સમજણ આપવાનો છું. તો નાગદોન, નાગદમની, નાગદમન, આર્ટિમિસિયા વગેરે તેના નામ છે. નાગદોનને કાળો ડાળો પોખળો આવતો નથી. તેને પ્રકાંડ અને થડ હોય છે અને થડથી સીધો જ એને પાન આવેલો હોય છે. તેને ફળ ફૂલ પણ આવતો નથી. તે માત્ર પાન જ આવે છે, બીજું કશું આવતું નથી. અને તેને તોડવાથી દૂધ નીકળે છે. મૂળ એનું કંદ હોય એ જમીનની અંદર ચાલ્યું જતું હોય છે, ઊંડું જતું હોય છે. તેને ટુકડો કરીને વાવવું હોય તો વાવી શકાય છે અને તે નવો ફળ તરત જ નાખે છે. આમ તેને ટુકડો કરીને વાવી શકાય છે. દૂધ નીકળે છે એટલે જો વાવીએ તે ઉગી નીકળે છે. તે કડવું, ચટપટું અને ત્રિદોષનાશક હોય છે. તે સોજાને દૂર કરે છે. તો મેગા શક્તિવર્ધક તરીકે જોઈએ તો મંદબુદ્ધિના બાળકોને રવિવાર કે મંગળવારના રોજ તેનું જડ તાવીજમાં પૂરીને એ તાવીજ બાળકના કોટે બાંધવામાં આવે લાલ દોરાથી, તો બાળકની શક્તિ વધે છે. બવાસીર થયેલો હોય તો નાગદોનનો 2-3 પાન લેવાનું અને 2-3 કાળો મરી લેવાનો. આ તમામને પીસીને રસ કાઢીને સવારે ખાલી પેટે લેવામાં આવે તો બવાસીર મટી જાય છે. માસિક રક્તસ્રાવમાં એટલે કે એમસીમાં ખૂન વધારે આવતું હોય તો 2-3 પાન નાગદોનનો લેવાનું અને 3 કાળા મરીના બીજ લેવાના. આ ભેગો વાટીને જો પીવામાં આવે તો રક્તસ્રાવ આવતું ઓછું થઈ જાય છે. કબજિયાત થયેલી હોય તો કાળા મરી અને નાગદોનનો પાન ભેગો કરીને વાટીને જો એ રસ પીવામાં આવે તો કબજિયાત મટી જાય છે. કેન્સર થયું હોય અથવા કેન્સર થવાની શક્યતા હોય તો નાગદોનનો પાન અને કાળો મરી વાટીને ખાવામાં આવે તો જે કેન્સરના જે કોષો હોય છે એ કોષોને નાશ કરે છે. માટે આમ નાગદોન કેન્સરના કોષોને આગળ જવા દેતા નથી અને અટકાવે છે, એટલે કે કેન્સર મટાવે છે. આ નાગદોન સીધું સીધું એનું નામ છે સંસ્કૃતમાં, એવું બીજું કયું નામ નથી. અને તે એક કાગળ ચિત્રો પર નાગદોન આવે છે અને એક નાગદોન આ મેન નાગદોન છે એ એકદમ ઘાટો લીલા કલરનો પાન હોય છે, ઘાટો લીલા કલરનો પાન હોય છે, એનાથી તે ઓળખાય છે. તો મિત્રો, આ નાગદોન જોજો અને ખાસ કરીને બબાસી વાદી હોય કે ખૂની હોય, કોઈ પણ મસા હોય તો તે મટાડી દેશે. જય રિયા.